तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं।
તો આપણે આવી ગયા તરણેતર મેળો જોવા માટે. મેળાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. બાઇકમાંથી ચાવી કાઢી નાખી મેં. તમે પણ ચરમેર દાદાના દર્શન કરી લો. તો ચાલો તમને અંદરનો સીન બતાવું.
अभी मजा आएगा ना भिड़ो।
જો તમે મેળામાં આવો તો આ જગ્યાએ જરૂર આવજો.
ठीक है, ठीक है।
મેં પછી 13,000નો ફોન લઈને ટીવીનું ઝૂમ કરીને વીડિયો ઉતાર્યો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પહેલાં મંદિર બહાર જુઓ, પછી મંદિરનો સીન તમને બતાવું. જો તમે ચેનલ પર નવા હોય તો અમારા વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો, જેથી તમને નવા વિડીયોની અપડેટ મળે સૌથી પહેલાં. બાજુમાં જ એક મશીન પડ્યું તો આ શું કામમાં આવશે ખબર હોય તો કોમેન્ટમાં લખજો. તો અમે દર્શન કરી લીધા. હાલો તો તમને મેળો બતાવું. આ તો જો વિડીયો આગળ આગળ જ હાલે જાય, કેમ હું એનો વિડીયો ઉતારવા આવ્યો હોય. અહીંયા અમે વિડીયો ઉતારતા હતા તો બધા અમારી સામું જ જોતા હતા, જેમ કે કુંવારી કન્યા હોય. તો ચાલો તમને મેળો બતાવું. પહેલાં દર્શન કરી લો. ચાલો હવે બાઇક પાસે જ આવી. અમારા બાઇકને ધ્યાન રાખીને તો મહાદેવ બેઠા હતા. મેં પછી મોટરસાઇકલ શીખવવું ડ્રાઈવરને દઈ દીધું.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
અમે તો આખા મેળામાં ફર્યા પણ એક રમકડું ન જીડ્યું. 0 રૂપિયામાં આખો મેળો ફર્યા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અહીંયા વરસાદ આવેલો લાગે, છત્રીના બધા લુગડા ઉડી ગયા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મારા ભાઈબંધ તો આખા મેળામાં મોટરસાઇકલ રેડિયા ઢોર પણ હાંકતો હતો, જેમ કે બાપાનો બગીચો હોય. ત્યાં ત્યાં એક મોટરસાઇકલમાં પેટ્રોલ ખૂટી રહ્યું હતું. એને એમ થયું કે અમે પેટ્રોલ દઈશું. ખબર છે મેળામાં જવું તો પેટ્રોલ પૂરી ના આવે ને. અમે 50 પેટ્રોલ જ મોટરસાઇકલમાં પૂરીને આવ્યા. બહુ જોરથી ન બોલાય, મોટરસાઇકલને ખબર પડશે 50નું પૂર્યું હોય તો મોટરસાઇકલ બંધ થઈ જશે.
એલા, તે મને કેટલાનું પેટ્રોલ પાયું છે?
550.
कुछ समझे दया?
हाँ सर, इसका मतलब है।
हाँ, इसका मतलब है।
ત્યાં ત્યાં રાવટી બનાવવાનું ચાલુ થઈ ગયું હતું. મેં ભાઈબંધને કીધું કે ઘડીક રે, ખાવાનું ચાલુ થવામાં વાર નથી લાગતી, તાઈન કડે તો ખાતા જ આવી. મેળાની ખાલી હવે 7 જ દીની વાર રહી છે. ત્યાં ત્યાં બાજુમાં જ ખોખા વેચતા હતા. ખોખા ખાવાતા પણ ગીસા ખાલી હતા એટલે સાનમાન અહીંયા નીકળી ગયા.
क्या बात कर रहे हैं?
મેળાની તૈયારી કરવા તો રેઢિયાર કૂતરા હોતી ને આયા. તો ચાલો તમને મહાદેવના મંદિર બાજુ લઈ જાઉં. રમકડાની દુકાન આવી પણ કાંઈ લઈ એવું નહોતું.
ચોખ્ખું કેને, તારી પાસે પૈસા નથી.
જો તમે મહાદેવનો વિડીયો ન જોયો હોય કંડવાળો, તો વિડીયો જોઈ લીજો, આ ચેનલ ઉપર તમને મળી જશે. નકે પછી કોમેન્ટ ચેક કરજો, કોમેન્ટમાં હું વિડીયોની લિંક નાખી દઈશ. તો ચાલો મળીએ પાછા બીજો વિડીયોમાં. જો આવો વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.